માં રેવાના તટે આવેલા સમસ્ત તિલકવાડા પરિવારનો VADODARA ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. સમસ્ત તિલકવાડા પરિવાર, વિદેશથી આવેલા સ્વજનો, દાતાઓનું સન્માન, ભજન સંધ્યાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ ડભોઈ દશાલાડ ભવન VADODARA ખાતે ગુરુપ્રસાદ સ્વામી રંગ અવધૂત પરિવારના કિરીટભાઈ શાસ્ત્રીજીની મંગલમય ઉપસ્થિતિમાં યોજાયો હતો. દીપ પ્રાગટ્ય કરીને ગુરુપ્રસાદ સ્વામી અને કિરીટભાઈ શાસ્ત્રીજીએ સ્નેહમિલન કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. આ અવસરે કહ્યું હતું કે તિલકવાડા એ અનેક દેવોનું તીર્થસ્થાન છે અને એમાં આપણો જન્મ થયો એ ખરેખર ઈશ્વરની કૃપા કહેવાય. મંગલાચરણ દ્વારા કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. રોહિતભાઈ વી શાહે સ્વાગત પ્રવચન કરીને ઉપસ્થિત સૌને આવકાર્યા હતા અને સમાજ શું કરવા માંગી રહ્યો છે તેનો ચિતાર પણ આ પ્રસંગે રજૂ કર્યો હતો. આયોજકો દ્વારા પરદેશથી આવેલા અને માદરે વતનથી આવેલા સ્વજનોનું, આમંત્રિત મહેમાનોનું શાલ બુકે દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.